અમદાવાદના ટ્રાફિક પીઆઈને અમદાવાદ પોલીસ કમિશનરે સસ્પેન્ડ કરવાના આદેશ આપ્યા હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. I division traffic P I N K રબારીને પાંચ પોઈન્ટ ઇઠ્યાસી લાખના તોડકાંડની તપાસમાં બેદરકારી દાખવવા બદલ સસ્પેન્ડ કરવાના આદેશ આપવામાં આવ્યા છે, જેથી પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. ટ્રાફિક પોલીસ પર અવારનવાર બેદરકારી અને રિશ્વત લેવાના આક્ષેપો લાગતા હોય છે, તેવામાં અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા આવા આદેશથી પોલીસ તંત્ર સજાગ બન્યું છે. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો અને કયા મામલે પીઆઈ એન કે રબારીને સસ્પેન્ડ કરવાના આદેશ કરાયા છે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. અમદાવાદના પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે, કારણ કે Ahmedabad police commissioner G S Malik દ્વારા I division traffic P I N K રબારીને પાંચ પોઈન્ટ ઇઠ્યાસી લાખના તોડકાંડમાં ભૂમિકા સામે આવતા અને તપાસમાં બેદરકારી દાખવવા બદલ તેમને સસ્પેન્ડ કરવાના આદેશ આપ્યા છે. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વજેરામ અને તેનો કૌટુંબિક ભાઈ દિનેશ ગુર્જર કાર લઈને રાજસ્થાનથી મુંબઈ જઈ રહ્યા હતા. તે સમયે સાંજના ચાર વાગ્યાની આસપાસ એસપી રિંગ રોડ પર દાસ્તાન સર્કલ પાસે પોલીસ કર્મચારીએ વજેરામની કાર રોકી હતી. ગાડીનું ચેકિંગ કરતા શંકાસ્પદ ચીજ વસ્તુ મળી નહોતી. ત્યારબાદ વજેરામ અને દિનેશને કારમાંથી ઉતારીને પોલીસ કેબિનમાં લઈ ગયા હતા અને વજેરામનો ફોન ચેક કર્યા બાદ પોલીસ કર્મચારીઓએ કહ્યું હતું કે તારા મોબાઈલમાં ક્રિકેટ સટ્ટાની આઈડી છે અને તું સટ્ટો રમે છે, તારા પર કેસ કરી તને અમે જેલમાં નાખી દઈશું. એક પોલીસ કર્મચારીએ કહ્યું કે તારા અહીંયાથી જવું હોય તો વીસ લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો તારા પર ક્રિકેટ સટ્ટાનો કેસ કરીશું. વજેરામ વિરુદ્ધ કેસ ન થાય તે બીકમાં પોલીસ કર્મચારીને રૂપિયા આપવા માટે તૈયાર થયા હતા. પૈસા આપવા રાજી થયેલા વજેરામે યુપીઆઈ આઈડી માંગ્યું ત્યારે પોલીસ દ્વારા કોઈ અજાણ્યા યુવકનું યુપીઆઈ આઈડી આપ્યું અને તેમાં પૈસા નાખવાનું જણાવ્યું. ત્યારબાદ પાંચ પોઈન્ટ ઇઠ્યાસી લાખ રૂપિયા તે યુપીઆઈ આઈડીમાં તેઓએ ટ્રાન્સફર કર્યા હતા. વજેરામે મુંબઈ પહોંચી ફરિયાદ કરવાનું નક્કી કરીને અમદાવાદના ઉચ્ચ પોલીસ અધિકારીને સમગ્ર હકીકત જણાવી. ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જવાબદાર પોલીસ અધિકારી અને ટીઆરબી જવાન પર ફરિયાદ કરવાના આદેશ આપ્યા હતા. તે સમયે પોલીસે ચાર અજાણ્યા ઈસમો નામે ગુનો નોંધ્યો હતો, જેની તપાસ એન કે રબારીને સોંપવામાં આવી હતી, જેમાં તેઓએ બેદરકારી કરી હોવાનું સામે આવતા અમદાવાદ પોલીસ કમિશનરે તેમને સસ્પેન્ડ કરવાના આદેશ આપ્યા છે. અવારનવાર પોલીસ પર રિશ્વત લેવાના આક્ષેપો લાગતા રહે છે અને તે આક્ષેપો સામે કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. કોઈ વિડીયો બનાવે તો પણ તેની સાથે દુર્વ્યવહાર થતો હોય છે, તેવા વિડીયો પણ આપણે જોયા છે. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે પણ આવા વિડીયો બનાવનાર પર પગલાં લેવાનું કહ્યું હતું. સાથે જ કહ્યું હતું કે પોલીસના કામમાં ભંગ પડાવવા બદલ ગુનો નોંધવામાં આવશે. ત્યારે આવા સમાચાર સામે આવવા શું દર્શાવે છે? તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.